હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે મુઠિયાની એક નવી વેરાયટી લાવ્યા છીએ. તો એક નવી જ રીતના મુઠિયા આપણે બનાવવાના છે, જે એકદમ હેલ્ધી અને પૌષ્ટિક છે અને જે લોકોને ઘઉં ખાતા નથી એમના માટે તો બેસ્ટ છે. તો ચાલો બનાવીએ. તો અહીંયા હું ગામડેથી આ પ્રકારની વેલા ઉપર આવા પાંદડા થાય છે. તો કોને કોના આ પાંદડા જોયા છે એ કોમેન્ટમાં મને જરૂર કહેજો. તો આ ખેતરમાં થતી હોય છે ભાજી. તો આ રીતના પાન આવે છે, આને ફોજ કહેવાય છે. તમારા ત્યાં શું કહેવાય છે એ જરૂર મને કોમેન્ટમાં કહેજો. તો આને આપણે સારી રીતે પાણીથી ધોઈ દેવાના છે. તો આ રીતે પાણીથી ધોઈ અને કોરા કરી લઈશું. હવે આ પાનને આપણે આ રીતે એક સરખા ગોઠવીને એને આપણે કટ કરવાના છે. તો આ રીતે આપણે એના ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. આ પાન મોસ્ટલી ગામડે ખેતરમાં કે વાડ ઉપર થતા હોય છે અને એ ફક્ત ચોમાસાની સિઝનમાં જ જોવા મળતા હોય છે. તો તમે ક્યાંય બહાર જાઓ અને રસ્તામાં કોઈ ઝાડી કે વાડ આવે તો તમને આવા પાન દેખાશે. તો આ રીતે આપણે બધા જ પાનને ઝીણા ઝીણા સમારી લીધા છે. હવે એક વાસણમાં આપણે અહીંયા બાજરીના લોટમાં આ બનાવવાના છે. તો આપણે અહીંયા 2 કપ બાજરીનો લોટ લેવાનો છે. તો બાજરીના લોટની સાથે આપણે અડધો કપ ભાખરીનો લોટ લીધો છે અને અડધો કપ ચણાનો લોટ લીધો છે. હવે આપણે એની અંદર મસાલા કરશું. તો સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી અજમાને આ રીતે આપણે હાથથી મસળીને નાખવાનો છે. હવે હાફ ટીસ્પૂન હળદર અને હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન આખું જીરું, હાફ ટીસ્પૂન હિંગ અને 2 ચમચી ખાંડ લઈશું અને 1 ચમચી લસણ અને મરચાં લઈશું. અહીંયા લસણની ક્વોન્ટિટી થોડી વધારે રાખવાની છે, કારણ કે લસણનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. હવે અહીંયા આપણે 3થી 4 ચમચી દહીં લેવાનું છે અને મોટી 2 ચમચી ભરીને તેલ લઈશું. હવે જે આપણે ભાજી સમારીને રાખી હતી એ બધી ભાજી આપણે એની અંદર ઉમેરી દઈશું અને આ રીતે હાથથી એને મસળવાનું છે. તો આ રીતે સારી રીતે બધું મિક્સ થઈ જાય એ રીતે મસળશું અને હવે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે અહીંયા થોડું થોડું પાણી રેડીને આપણે લોટ બાંધવાનો છે. તો આ રીતે આપણે લોટ બાંધતા જઈશું અને અહીંયા મેં 2 કપ જેટલું આપણે પાણીની જરૂર પડી છે. તો આ રીતનો આપણે જેમ વડાનો લોટ બાંધીએ છીએ એ પ્રમાણે અહીંયા લોટ બાંધવાનો છે. તો હવે લોટને આપણે ઢાંકીને થોડી વાર માટે સાઈડમાં મૂકશું અને ત્યારબાદ આપણે આને સ્ટીમ કરવાના છે. તો આ રીતે કડાઈમાં પાણી ગરમ કરવા મૂકવાનું છે અને એની અંદર આ રીતે કાંઠલો મૂકીને એક કાણાવાળું ડીશ લઈશું અને હવે હાથને થોડું તેલવાળો કરીને આ રીતે એક લુવો લઈશું અને એના આપણે રોલ વાળીશું. તો અહીંયા તમે આ રીતે પાતળા પાતળા રોલ વાળવાના છે. જેમ આપણે મુઠિયા વાળીએ છીએ એ રીતના વાળીને બધા તૈયાર કરીશું. તો આ રીતે બધા જ રોલ વાળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આવા મુઠિયા તમે ક્યારેય નહીં ખાધા હોય અને આ ભાજી તો તમે મોસ્ટલી ક્યાંય નહીં જોયું હોય. તો આ રીતે બધા જ વણી લઈશું અને આ રીતે સ્ટીમ કરવા માટે આપણે ડીશમાં મૂકી દેવાના છે. તમે આના વડા તરીકે પણ તરીને કરી શકો છો. તો આ રીતે આપણે એને સ્ટીમ કરવા મૂકશું અને લગભગ 15થી 20 મિનિટ માટે આપણે મીડિયમ ગેસ ઉપર આપણે એને સ્ટીમ કરવાનું છે. તો 15 મિનિટ થઈ જાય એટલે આપણે ચપ્પાની મદદથી ચેક કરીશું તો આપણું ચપ્પુ સાફ નીકળે છે. તો આપણા મુઠિયા બફાઈ ગયા છે. તો હવે એને કાઢીને સાઈડમાં ઠંડા કરવા મૂકશું. હવે આપણા મુઠિયા ઠંડા થઈ ગયા એટલે આ રીતે એના પીસીસ કરી લેવાના છે. આ રીતે પીસ કરીને બધા જ લઈ લઈશું. આ મુઠિયા પેલા દૂધીના મુઠિયા કરતાં આનો ટેસ્ટ પણ જુદો આવે છે અને એકદમ હેલ્ધી પણ છે. જે લોકો ડાયટ કરે છે એમના માટે તો બેસ્ટ છે. હવે આપણે આ મુઠિયાનો વઘાર કરીશું. તો મોટી 2 ચમચી તેલ લઈશું. હવે તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર 1 ટીસ્પૂન રાઈ અને 1 ટીસ્પૂન જીરું એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી વરિયાળી લઈશું. તો આ રીતે વરિયાળી ઉમેર્યા પછી મીઠા લીમડાના પાન અને હાફ ટીસ્પૂન હિંગ લઈશું અને થોડુંક મરચું આપણે કલર માટે એડ કરીશું. હવે જે મુઠિયા સમારીને રાખ્યા છે એ આમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે બધા જ મુઠિયાને તેલનું કોટિંગ થાય એ રીતે મિક્સ કરી લેવાના છે. તો આ રીતે હવે થઈ જાય ત્યારબાદ આપણે એક લીંબુનો રસ આ રીતે ઉમેરી દઈશું, કારણ કે આ મુઠિયા ખટમીઠા સારા લાગે છે. તો એને મિક્સ કરી લઈશું અને ઉપરથી થોડુંક ધાણાભાજી એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ ટેસ્ટી એવા બાજરીના મુઠિયા, જે તમે ક્યારેય ખાધા પણ નહીં હોય અને ક્યાંય જોયા પણ નહીં હોય. તો આ રીતે તમે બનાવજો. ક્યાંય તમને આ ભાજી મળે તો ચોક્કસથી, ઘણીવાર તો શાક માર્કેટમાં પણ આમ ભાજી મળી જાય છે, તો તમે ચોક્કસથી લાવજો અને બનાવજો અને તમને કેવા લાગ્યા એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. અને મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.